અંકલેશ્વર સદાનંદ હોટલ પાસે મોપેડ પર ગાંજો અને હાઈબ્રિડ ગાંજામાં વોન્ટેડ સુરતનો ઈસમ ઝડપી પડાયો હતો. ગત 4 નવેમ્બરના રોજ અંકલેશ્વર સદાનંદ હોટલ પાસે મોપેડ પર ગાંજો અને હાઈબ્રિડ ગાંજો સાથે બેને ઝડપી પડાયા હતા. વનસ્પતિજન્ય ગાંજો 376 ગ્રામ કિંમત રૂપિયા 18,800 તેમજ હાઈબ્રિડ ગાંજો 59 ગ્રામ કિંમત રૂપિયા 2,06,000નો જથ્થો જપ્ત કર્યો હતો. અગાઉ પાંચ ઈસમની ધરપકડ કરાઈ હતી, જેમાં સુરતનો ઈસમ વોન્ટેડ હતો. ભરૂચ એસઓજી પોલીસ દ્વારા ગત 4 નવેમ્બરના રોજ અંકલેશ્વર રાજપીપળા ચોકડી પર આવેલ સદાનંદ હોટલ પાસે એક ઈસમ કાળા રંગની એક્ટિવા મોપેડ પર ગાંજો વેચી રહ્યો છે, જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં મોપેડ પર વજન કરી ગાંજો વેચવા આવેલ ઈસમને ચોક્કસ માહિતીના આધારે પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી વનસ્પતિજન્ય ભૂખરા રંગના પાંદડા, ડાળખા, બીજયુક્ત ગાંજો 376 ગ્રામ કિંમત રૂપિયા 18,800 તેમજ હાઇબ્રિડ ગાંજો 59 ગ્રામ કિંમત રૂપિયા 2,06,500નો જથ્થો મોપેડમાં સંતાડેલો મળી આવ્યો હતો. પોલીસે ઝડપાયેલા મીરાનગર ખાતે રહેતા આકાશ શ્રીરામ યાદવની આકરી પૂછપરછ કરી હતી. ગાંજો વિવેક ચૌહાણ પાસેથી લાવી તે વેચાણ કરી રહ્યો હતો તેની તેણે કબૂલાત કરી હતી, જે કબૂલાતના આધારે પોલીસે ભરૂચ નારાયણનગર 5 લિંક રોડ ખાતે રહેતા વિવેક રાજકુમાર ચૌહાણને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળી 2,70,000નો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને વધુ તપાસ શરૂ કરી હતી, જેમાં વધુ ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં સુરતના મંથન સંજીવ ચૌહાણનું નામ ખુલ્યું હતું, જે છેલ્લા દોઢ મહિનાથી પોલીસ ધરપકડથી નાસતો ફરતો હતો, જે ઝડપી પાડવા પોલીસે હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી. તો ટેકનિકલ એનાલિસિસ કરી તપાસ શરૂ કરતા નાનપુરા સુથાર મહોલ્લામાં રહેતા મંથન ચૌહાણ સુરતના ઘર નજીક હોવાની ચોક્કસ માહિતીના આધારે પોલીસે ટીમ સુરતને પહોંચી તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી તેની વધુ પૂછપરછ શરૂ કરી.